આજ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા. વાહરે મારી મેલડી, તે તો આભલે અડાડ્યા અડાડ્યા.
જોવા વાળા જોતા રહી ગયા, હે બળવા વાળા બળતા રહી જા. વાહરે મારી મેલડી તે તો આ ભૂલે અડાડ્યા. હે ઘરેથી નીકળું મારી મેલડી થાય મોરે, વાહ વાહ તારા લીધે સોજો મોરે. ઘરેથી નીકળું મારી મેલડી થાય મોરે, વાહ વાહ તારા લીધે સોજો મોરે માં.
એ જોવા વાળા જોતા રહ્યા, બળવા વાળા બળતા રહ્યા, જોવા વાળા જોતા રહ્યા, બળવા વાળા બળતા રહ્યા. વાહરે મારી વાજણે તે તો આભલે અડાડ્યા. દેખો
અખંડ જ્યોતની માતા છું, PoonamBaa Na Orta ની માતા છું. જગાભાઈ જાજા રોમ રોમ કહેવા મૂકીશ. અશોકભાઈ મધુર, આ તો આ લેબડા ભૂસકા મારનાર ખેલ માર મેલડી નથી લે, હું માતા કહેતી.
માં જીને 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 ખરા બપોરના માં ઓતરા ચિતરા વિઠ્યા હોય ને તારા જેવી મેલડી મળાવો માં. જેને ખરા બપોરે પંડ પૂછારે ને બાપની માતાનો નિવેદ ધરાયો હોય કે માં ચૈતર મહિનાની આઠમમાં અને બાપની માતાનો નિવેદ કરવાના રૂપિયા ના હોય દીપાભાઈ, હોના ચોદીના દાગીના હોનીની હાટડીએ મેલીને બાપની માતાને જમાડી હોય ભાઈ, ઈના લેખમાં આવી મેલડી હોય. બાકી ગોતા વાળા ગોતા રહી જા, જેને મળી એ નાલ થઈ જા, નહીં મળી એને વળતા રહી જા. આવજે આવજે મારી કાળી નહીં કોયલડી દેવી.
હીરિયો રૂવે ને પેલી લાસુ રૂવે, હીરિયો રૂવે ને પેલી લાસુ રૂવે, હરવાની દરવાજે હીરિયો રૂવે માં.
અશોકભાઈ, હું મેલડી ખૂબ જબરી માતા છું લ્યા. આ ગોગા અને મેલડી શિકોતરને ખૂબ મજા છે લ્યા. હા, પણ તમારા ગયડાનું કેટલું તપ હશે તારા ગોગન મેલડી તમને મળ્યા છે એવું. પણ દીકરો ગાયેલું ગાવું નહીં, બોલેલું બોલવું નહીં લ્યા. હા, પણ માતા તો વસ્તી કહી જઈ તારા પટેલ મોડવા રોપ્યા પણ કોઈ ભુવા બન્યા નહીં. સાચું તો ખોટું? આ પટેલના ભુવા છીએ, હું માતા રંભા ઉતરીશું એટલે મેલડી જ ઉતરીશું. આજ હું એવું મેલડી કહું છું લ્યા. હા, પણ ખભા હલાય કોઈ માતાઓ આવતી નહીં. હા, અને આજ તમારા ગોગાન શિકોતર મેલડીએ તમારા ડાલરિયા બનાવ્યા છે. આ સત હશે તો જ બન્યા છે, બાકી બનતું નહીં એવું હું મેલડી કહેતી જાઉં છું ભાઈ. હા, પહાડિયા વગાડ, હું એક ચુડેલ માતા આવી લે.
દિલના ધબકારે માં, લેરે ને શેરે માં, દિલના ધબકારે માં, લેરે ને શેરે માં, ઘડી કવોટો મારો મેલડી, ઘડી કવોટો મારો માં. દિલના ધબકારે માં, લેરે ને શેરે માં, દિલના ધબકારે. આ ઝુલ મોરે મારો મેલડી, આ ઝુલ મોરે મારો.
મધુબોન, મોરતાની માતા શું નાભીની વાત કરવી છે લ્યા. ચુડેલ માતા શું ઓબલી ખાઈને બેઠો બેઠો કોમ કરીને હેડું છું, તારા એક લેબુમાં લઈને હેડું છું એવું હું માતા કહેતી જાઉં છું. હા, પણ આજ તો આ મોડવડો રોપ્યો છે લ્યા, પણ આ મોડવડા પેલા જેવી વાતો મોડી છે તો મારા મેલડીના રોમનું ખબર છે લ્યા. હે તારું મંદિર જેણું જાજુ નેનું છે. હા, મંદિર જાજુ જેણું નેનું છે અને આજ મોડવા રોપ્યા છે. હા, પણ તમારો ગોગો લ્યા ખૂબ મોટો છે એવું મારે મેલડીને કહેવું છે લ્યા. તેમનું મોટું નેનું ખપતું નહીં લ્યા. હા, તમારું આ ભાવ હશે તો એનું મોટું મોટું ને મોટું જ લાગશે, અને જ્યાં સુધી તમારો ભાવ રહેશે ત્યાં સુધી મંદિર નહીં લે, એક નેની દેરી કોમ કરી જશે એવું હું માતા કહેતી જઉં છું લ્યા.
અરે રે મારી કડીના હાથમાં માણક, મારી કાબરી બકરીનો દીવો, મારી મેલડી આવો માં.
મલાવરાનો મેલ ડોલાવ તો ભુવાજી મારી મેલડી ડોલાવના. અરે રે અરે રે, મારી વિરમ ગોમની પરહાર મો તમે જેવી વાતો મોડી ના. અરે રે અરે રે, મારી વેળાની 52 પત્તો મો કેલવઈ મો કાળીનો એકો મારી મેલડી કહેવાય ના. દુઃખ પડ્યું હોય, દુઃખ પડ્યું હોય તનાળા મઢમો જોડો ફેરવા રેતી ના મારી વેળાની વો મેલડી આવો. એ મારી વેળાની મેલડી આજે જાગરિયા રે.
અશોકભાઈ, આ તો આ ગોગાએ હોનાનું બનાવ્યું છે એટલે હોનાનું થયું છે એવું હું માતા કહું છું લ્યા. પણ આજે હું મેલડી આવી એવું કહેતી જઉં લ્યા. હા, તો ચી કુવાસીનો ચિયો રીહણો હતો અને આ દેવ આવ્યો તો મને માતાને ને મારા રોમને ને પ્રભુને ખબર છે લ્યા. પણ જો હવારે ફુલેકો આલો અને જો એક કુવાસીને હતી ન કરી દઉં તો લ્યા PoonamBaa Na Orta Ni Meldi નાખી. હવે હું માતા કહું છું લ્યા. લે બાકી હમને ખૂબ ખંભાન મજા કહું છું હમને મારા.